હવામાન વિભાગની આગાહી મુજબ સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકથી શ્રીકાર વર્ષા થઈ રહી છે. ખાસ કરીને સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ અને તલોદ વિસ્તારમાં 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો. હિંમતનગરમાં 3.5 ઇંચ વરસાદ થયો હતો. ઈડર, વડાલી તેમજ ખેડબ્રહ્મા વિસ્તારમાં પણ 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળતા કેટલાય ગામડા મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પ્રાંતિજ, તલોદ તેમજ હિંમતનગરમાં ભારે વરસાદ થતાં હાથમતી સહિત નાની મોટી નદીઓમાં પણ વ્યાપક આવક શરૂ થઈ છે. ખેડૂતો માટે વરસાદ આશીર્વાદ રૂપ સાબિત થયો છે. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના મુખ્ય માર્ગ ગણાતા ધનસુરા હાઈવે ઉપર પાણી ફરી વળતા રાહદરીઓને તકલીફ પડી છે.
કલાકથી હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ યથાવત છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સાબરકાંઠામાં પ્રાંતિજ તલોદમાં અંદાજિત 4 ઇંચથી વધારે વરસાદ ખાબકી ચૂક્યો છે. ખાસ કરીને સાબરકાંઠાના અન્ય તાલુકાઓની વાત કરવામાં આવે તો પ્રાંતિજ, તલોદ, ખેડબ્રહ્મા, વડાલી સહિતના વિસ્તારોમાં 2.5થી 3 ઇંચ વરસાદ નોંધાયો છે. ખાસ કરીને હિંમતનગરમાં 3.5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા સાબરકાંઠા તેમજ અરવલ્લીને જોડતા માર્ગ ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે. આસપાસની સોસાયટીઓમાં પાણી યથાવત છે. સ્થાનિકોની વાત કરવામાં આવે તો સ્થાનિકો આ મામલે કેટલાય સમયથી પરેશાન છે. 24 કલાકથી વીજ પુરવઠો પણ બંધ છે. આગામી સમયમાં વરસાદ યથાવત રહે તો સ્થાનિકોને વધુ ભોગવવાનું આવે તો નવાઈ નહીં. હસમુખ પટેલ, દૂરદર્શન સમાચાર, સાબરકાંઠા.